આ મારી ચામુંડ હા.
જાવું તો પડે છે. ફોન કર્યો મગનો કે મારે રાયડો વાટવો. સગના ફોન કર્યો, સગનો કે મારે રાયડો વાટવો. વાત હબાળવા મારે કીધું, મેં સવાઈ બેઠા હે કીધું વિવાહ કીધું આપરા વિવાહ તરે તરે મનાગો કરે એનો અર્થ બસ નેરવો નહીં કરતી કીધું મારે રાયડા નહીં વાટવાનો પડ્યો. શું હે સગનાર વળી? હા ઓય ભાઈ, હા કામ ગયા હતા હમણાં લાયા. હા થોન તો ખટા વેળા મળે ભાઈ, થોર તો રાયડા વાટવો હોય થોરે ખટા પડી જાય. હા તો દાસે તો તારે કોક આવશે ને મહેમાન વળી બીજો કયો આવશે? ઠીક હે, આવું ખટે ખેતરે આવું હેડો કોમ હે ઠીક સગનારી ધોણી છે તો કો વાટેરા અરે કોક કર્યું છે ગતકડું ઊભું નવું તો તો ભાઈ ફોન કર્યો તો સગના ઓય ગયા તા ભાઈ હા કામ ફોન તો ખટે વેળા મળે.
આયો તલસા કેમ ગયા તા આજ ભાઈ? આ તમે સકનો ભાગજો મારે
અરે ને ભાગ્યા સકનો બે પિક્ચર તારો સકનો હોય.
એમ મત કરો સકનો મને પૈસા ને સકનો ભાગજો.
અલા ને ભાગુ ભાઈ બોલ શું તો તારે મેં ફોન કર્યો.
મારે રાયડો વાટવા દેવો હોય કોઈ મજૂર હોય
રાયડો તો ખાતા વાદ્ય બંધ થતા ભલા.
હટે વાટ દેવો ભલા તલસા તમે ઊભા ઊભા વાત કરો.
હા તો વાદ્ય ભલા આદમી તમે જો એમ કરો.
નહીં વાત દે ભાઈ, આ હુકા અંદર રાયડો ભળો બરો
હા તો હું કઈ થાય તો મજૂરી જો કરાવના કેમ પૈસા બી ભાગવા દોર પડે.
તમે નવા નવ થાને ખડી જતા આજ
મોય તો ગામ જ રહી ગયા હતા થોડે ખટા લગ્ન ગયા હતા રાવારી આ કામ બી રે બસ.
ભાઈ. મોર તો રાયડો હુકા કેમ કે બધા
હા બસ રાયડા હું ભાડીને બેહી રહ્યો બસ બસ રાવ.
રાયડા મને ભાડા તો લેવે શું અમારે રાપરા હાકામ તો હાકા તો મેલ્યા હતા આપણે મેં તો
હા તો ભાઈ હા તો મેલ્યા થતા ધાવવું પડે ભાઈ.
રાચા કરે મજૂરી ફોન તો કરો લાવવા પડશે એમ.
ઓપે તો અંદર ઓપે તો અંદર આપણે ટકીયો કાવાય.
તમે કહો તમે આ મજૂરી ફોન કરી બોલાવો
હા તો મજૂરી ફોન કરીને લેરા વાળો.
ના લેના વાળો
આ બગાડીના ખેર ઉભાર છે પછી શું લેશો?
ના ના ખેરા ખડે ભાઈ લાભ ભાઈ મજૂરી તો
મારે ખુદ ભાઈ મેં મજૂર કરીને લેવરાયું એટલે
લેરા હું બાપ.
ફોન કરો કે શું કે
હલો શું ભલા આદમી વાત કરતા કરતા એમ કરો. ઓય મારે એક રાયડો વાટવા દેવો હોય. ઓય ઓય આયો રો હદર તો કહા એવું એમ તો પછી વાટી આલો તો મને ઠીક હે તો પછી આવો રાતો આપણે. ઓય મજૂરી તો દેશાઈ પૂરી થન દેશે પાંચસો. એટલે ભલા દેશારી મજૂરી તો મજૂરી મને જો કે પારો થઈ ધર મજૂરી. હા તો ઠીક આવો સોના મના. હા આવે કે વાડી છે એમ કે મજૂરી કે તો પૂરા પાંચસો લઈ શકે.
પાંચસો તો હેડે ભાઈ દેવા પડે. મેં ખુદ પાંચસો દિન લાયા હે.
તલસા ઘણા પડતા પાંચસો
ઘણા તો પડે ભાઈ, શું કરે, દેવા તો પડે.
દેવા તો પડશે, વાડવો પડશે.
હવે ભાઈ ઉનાળા દાડો હોય, દાડો થાય મોટો.
ના ભાઈ હું તો વાડો હવે થોડો.
હા તો વાટે તો મોઈ તાવ ખેતરામાં.
હા ભાઈ આવો.
હા થોડા આબો કરો બાર રાવણા બેબો કરો તો ઓળખશે ને કે થોડા ઘરે કૂતરો નહીં આવે.
ના ના આવશે ભાઈ, કેમ ને મારે આ વાટ વાળો હેડે ને મો કેમ ના રાવણા થઈ મારે ફોન કરી આપવું તમારે, પણ હવે આ મુકે વાટો થોડો તો મારે ભાઈ હાકી હેડે હાર તો વાટ્યો બ્રો હે મજૂર ભાઈ કરાવે રજા તો
હોય. હા તો વાટવાર તો મારે વાટ મારે વાટવાર વેડે. ઠીક હે તો. હા તો વાટો. આબો તો નહીં.
ઓ સગની ફોન કરી રાયડા વાટવાના પાંચસો રૂપિયા પાડો.
ઉનાળા દાડો તો મોટા થાય કાટું કાટું, પણ મજૂરી તો કરવી પડે, બે રૂપિયા શું કરા. ઓ તારું વાહ મારો ભાઈ ફનકણે આમંત્રણ દીધું.
હિંદા ભાઈ હિંદા અને તો સગની હે સગની હે
હા તો તો આ હીરા દેવો માણસ ને થોરાયડો વાટી ભલા આદમી.
ભાઈ વાટવા પડે, મજૂરી કરવી પડે.
ખરેખર કોઈ નહીં ભલા આદમી મજૂરી કરી આલજે.
તું વાટવા આવ્યો ને એ આપણે તો ટાઈમ પાસ કરવાનો હોય
મોય વાટવા આવ્યો હું ખરેખર. તું આવ્યો તો મારે તો ખુશ થઈ ગયો. ટાઈમ પાસ કરવાનો પાંચ છ દાડા રોકડી.
એ તા બે બે તગે તોડવાનો, લાર લાર હેડી જવાનું, ઉતવાળ મત કર દે.
હા ઓ એમ જ કરવાનો. ના ગતું તું ઘણો ખેસે તું માર તો ઠેઠ થઈ જાય ધેમ ધેમ વાડ છે.
હો મો વાડો મો મો ગતું નહીં ખેસો મો તો બસ બસ
આ રાયડો ના રે વાડે ભાઈ કા તો વાડે તને તો
બાપડો એકલો મતે કા વાગ્યો ખાસો અમે હમણાં અચક અચક કઈ.
પણ અચક અચક આલુ તો અચક તું આય મારે આ વાડે એકલો મતે ભલા આદમી.
હા તમારે પાત્રા ઘણા હે નહીં બાપડો એકલો મતે. હા
તો શું કામ પૈણી હું તો વડારે હું મરાવાળો.
હો સગના ડોકરા હોય હોય આવો ઇધર હો.
બસ ભાઈ આયા આયા આઈ ગયા મેં તો રાયડો જોર પાક્યો તારે.
હા સરા ઠીક હે.
હો અરે
રાયડો ઠીક પાક્યો ભાઈ, એ હોય રાયડો મારતો અજા તો ધોતી પહેરે, આજ તો પેન્ટ પહેર્યો કા પેલા હાલા ન લાગે.
ઓય મેં પડે
ઓય ભાઈ તો મેલી થી મને બે દાડા રેડી રેડી રાયડા ન લાગે ખરતા ફોડરા
આ રાયડો વધ્યો ઘણો હે કેમ મિનરલ પાણી પાઈ તો કે શું તું
વધે ભાઈ એવો વધ્યો હોય મીન તો કા બોર પાયું તો ભાઈ
આ કેમ આજકુ માવરો માવરો હાલો વધ્યો વધ્યું નહીં રાયડો વધ્યો
આ બધું નહીં મારો બેટો તો મન વળગાડો ખરી વળગા મેં બસ આ વાટો બધા આ લેવાનો હોય લેટર ચાલુ કરો. આ એમ હોય મેં વడ్ડા થોડું સર ભાઈ તો તે તો વడ్ડા આવશો જ તો મેં તો વడ్ડા ચાલુ કરશે.
એવું તે તો વડ્ડા વાળા આપણે એ મજૂરી શોખ
હા
મજૂરી મજૂરી શોખ વાત તો ડાયરેક્ટ મત વળગ બ્રો.
ને તો લાતી ઝઘડા વાળો થાય.
ઓય એના મોકો બ્રો ના ભાઈ હાલો મેં બીજે તો મજૂરી જ્યાં પાંચસો રૂપિયા પણ ઘર ભાડે મેં છસો રૂપિયા લેશે એમ જ કેવરાય તો હા ઓકે આ રહ્યો હોબળો.
હા બોલો. હા બરોબર. મૂર્ખા સસો ને ચારસો ખડીને વાત કરે તું.
હા
મન તો મેં મજૂર હોબળો હોબળો મેં મજૂર આ તને નવા ભળ્યા કહું.
આ ચારસો લે છે. મો મો સોખી વાત કરો.
મેં છસો હા છસો લ્યા પણ થોડા પછી પાંચસો લેશે એમ કેવરાય
હા એમ કેવારો તો.
હા પહોંચો તો રે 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 હેડતા છે ને વો દેવા મોતી આરો વાળો વાળો જાય બાપે ઠાને પડતો હોય તો તે વાટો ખોટી બતા.
પાંચસો લેશે. હા હા મને બોલતો નહીં આવતો બોલતો નહીં આવતો. લે વાત વાટવામાં તો મેં મશીન બે. હા ગામમાં વખણા પહેલા નંબર મોરો આવે વાટવાળો.
હા તો વાટો તે વાટો થોડો ઠા પડે પડે
વાડો તો ખરી થઈ વાડો.
વાટો થઈ
રાયડો ખરે ખૂબ હે તારા હો.
ખરે ભૈયા હું કોણ પો લાલા?
આ તો થારે પલાળ વાળો તો એક પાસે ઉખેડ વાળો તો અસ્થિ. હા આયેલા.
ના નહીં દીતો ઉતવાળ કેમ કરે?
શું હે? ઉતવાળ નહીં કરતા બધા એટલું તો વાઢવું પડે થોડો બધા હા કે એમ બધા બેઠો અમારી મજૂરી મત લે ને યાર છે ફોણિયા હોરી.
પણ હારો કોઈ મિલે રે, હું તો આખે એમ જ કરું.
લાલા વાત મત કરો.
હા મજૂરી દેવારી વાટ દે હો ભાઈ.
ના ના વો તો વાત સાચી, મજૂરી તો મજૂરી છે.
ભાઈ હવે મજૂર તો પડે, વાટી તો રે હો.
વાઢો
ના તો રે વાટી તો રે.
હવે કેડે પડે ને કેડે તાર મને કે તું મત વાત વાડી તો હગતો ને ઢીલો હે. બીજું સગના ભાઈ રેડી હો?
બસ રેડી હો. મારે કોઈ ફોન આવ્યો હે.
ઉપાડો માથે માથે
હલો હા અરે ભલા મારે તો ખરે ગોમમાં હું તો મજૂર લઈને આયા, આપણે મજૂર આયા હોય વાટે મજૂર ને તકે એમ તો આવું બીજું થાય. હા વડો હો અરે ફોન આવ્યો થાય બેટો આપણે મજા આખો દાડો પડ્યા રહે છે ને
લાગે થાય કે બધા વાત હાસી પણ થોડું તો યાર વાઢવું પડે.
વાટશે ને. હા બધા કી કોઈ નહીં વાટતા ના
હા વાત તારી હાસી પણ થોડો હમણાં એક ત્રણ નહીં બટી ડાયરેક્ટ બેઠો
મારે તો લા એવું હે ખેતી છે.
તો વાડવું વાડવું કરે ઉપર તને વાજ છે મને વાડો રાયડો ખરે ખૂબ મને તો કંટાળો આવે ને રાયડા ખરેખર.
ઉભે થા ઉભે લાલા તારા હા હું થોડો ગોમ મેં આવું.
હા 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 હા
હું તળસા મેલું તારે સા પાણી લઈને
ત્રણસો કોણ થારે ભાઈ એ
તળસો મારે હેડા પાડું રે પાય મારે ઓપે તો ઓળખતા નહીં તળસા.
ઓય ઓ તો ઓળખતા નહીં પણ તે ભાઈ થારે સા પાણી કરા બોલ બેલ બરો પાછો.
તને કોણ હે મેલો થોરે મેલવો હોય તો. હા તો હું મેલો.
હા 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 હો આવો સીધા જાઓ
આ પછી મારે દાંતડો બરોબર તો હું હેડું ગોમ માં ના આવું થોડે સા પણ મેલો હું સીધા લારનું કામ તમે ઊંધ કાઢી છે.
હા
હેલો હા તળસા એક ગોમ ના આવું હું ગોમમાં થોડું કોમે મારે તો મજૂરી રોલ રાખે ને આ સા પાણી મને આયા સા પાણી કરાવવા તો હું આવતો લેવા પણ મારે ગોમમાં આવું થોડું કોમે તો થોડું સાપ આવે મને. હા ઠીક હે તો પાય રે દે હું આવું ઉતરે પણ વાટી તો રેડી હે પણ પાય રે તો કોઈ પાણી એ બી દે આગું. હા ઠીક હે અરે મુરા ના આવું. હા હા ઉતરતા આવે.
સગને મો તો કે હું ગામત રે કાં કે હાથે આપવો નહીં. અમારે ઢોરારો કરવો એક તો હું ગામત રે થાય ના આવ્યો. હવે કે સાપ આવા હતા હવે ન આવો તો બધા વાદે મને. ઓજા ઓ મોટિયારા મોટિયારા હો
અડેરા મોટિયાર અડેરા છોકરા બીજા નહીં હતા મોટિયાર મોટિયાર કરો.
જવાના મેં તો
લાવો હેડેરા ભાઈ હેડેરા ભાઈ
એ એ
અઠે આવરા
પાણી નહીં પીવો
મોરાળી રા ડોકા એવો લાગે.
ખડેલો આ શું કરજો હવે?
હા આ તો પોની રે આવા દે આવા ગરીબ ગરીબ
બાપુ સીધું છે યાર. બે
કરે આયા હો કરે આયા હો એવું એમ
હા ભાઈ ગરીબ. હા એ તો હમણાં આયા. ઓએ
શું લાઈ શા લાઈએ?
હોવા સાલ આવીએ તો સગદો તો ગમ ગયા કેમ?
હોય સગનો ગમ જાય ને
હોવા મને ફોન કર્યા હતા કે મને કે મજૂરી કે સાપ ઈદી પાવા હતા તો મેં કીધું મોટા સાપ ઈદી પાવા મજૂર હતો.
ના રેડી લો લાવીએ તો દ્યો.
લેવા પીઓ તરત પીને ઊભા થાવ બા.
હા પિયા ભાઈ.
માર તો સાફ કર.
હવે સાફ કરેલા, હવે મજૂરી રાવ ખોટા ખોટા સાફ કરવા આવે
લે ને ભાઈ, હવે નખરા મત કર. હા, વાત હાચી છે.
તો આળો તો ન પીએ કે મજૂરી તા મોરે દીવે કોઈ
તો પછી
શું ધંધો કરો?
તો કીડી અમે કીડી વાત કરો.
કીડી દેવા લાગ ગયો પે તો
કીડી દીવો તો કોણ લાગે કાઠા ભાઈ.
કમાઈ ઉભા હે.
એટલે વાત હવે ઓછી કરો, થાક બરાબર સાપી રહો.
ઠાડી કરો સાલ ના આવો
સાડી તો ભાઈ હવે મેલી એના અહીંયા ઘરના ઘરથી મેલી મોછો કરો.
અરે અરે અરે,
હવે દે, હવે પીવારી રાખો હવે.
ખટે રે તો ઢોણી કટે.
મોર તો આવારી ઓછાળી ઢોળી તો.
ધૂળ પીએ લેના આયો સા
ભલા આદમી ન લાભ ના કરતી અમન ન્યા કોને ખાયો.
હા તો રેડી, હવે વાટે ચાલે.
ટાઢી કરો સાલે નહીં આવો.
એ થોડા દેવા હતા ને મોય આ તો હવે મોરો શરીર ઘસાડો બરો તો થાકી ગયા, નકા ખૂબ આખો રાયડો વાટતા, રાતરા રાતરા પાથરા ભેળા કરતા.
ઘસણો દેખાય દેખ દેખાય મોન થોર કહેવાય જરૂર નહીં.
હા તો થાય, ડોસી તેલ પાડે હે.
હમ છૂટા છૂટા વાટકા ફરતી છે.
હા, છૂટા વાટકા આવતા હશે.
આયો ઠાડી ઠાડી ચાલે.
ડોસી ડોસી ખતરનાક છે યાર. કી કરો ઘરે બી
આ પાથરો ભેળા કરો, એ આર્ય ના પાથરો એમ ભેળા કરો ઠેકાણે એમ બે વાર જો પાથરો મોટા થાય.
વાત હાચી, વાયરા ઉડી છે.
હા હા, બે પાથરા ભેળા કરો.
લ્યો લો રેડી એમ કરે
હા, શું કરો ધંધો છે?
સગને સીધા કેવા લાયા મજૂરી કરુણા આયા દેચું માપરો વાડ્યું હોય અણો તો કરે હું ભાઈ મારે લાયો લાવવાના હતા ચાલ્યા મોદો લાવે.
ઓ અડબીન છે. શું નામ હે તારું?
શું બોલ્યા ભાઈ?
તારું નામ શું હે?
મારું નામ તળસો હે ભાઈ.
તળસો નામ હે?
હા, તળસો નામ મારું, તળસો
તરસો.
તો વાડ ના તો સોંદરી તળસો હોય કે તળીએ બસ સોંદરી કાળીંગારી કળી તો વાડનો આપણો આપણો કમ રાખ. થોડો વાડો આયો તો વાડો.
ભાઈ. વડા વાદે આયો મોય ગોમત્ર આયો ભાઈ. શું નામ હે તારો? તારો મો નામ તો શું ભાઈ? કહો તો ખરી.
મારું નામ તારો તારો
તારો? વાહ તારા, વાહ ભાઈ, આખા તારા તારા બતાવો તો.
મારું નામ લાલિયો.
પૂરી પૂરી ડિટેલ જોઈતી હોય ને તો અણને પૂછજો ને પછી મન બોલતો ઘણા.
ઓય, એક
એમ
હોય
મગદરો ફરેલો યાર, એનામાં તો ચાર પાંચ કેસ એમણે હાલે ચાલુ
ના મગજરો ફરેલો તો મારે શું હોય?
એમ કોણ
મન તો ભાઈ સગનો કહીને રાખ્યા કે મજૂરી હોર કઈ રાખો તો હું મારે હોર રાખવા આવ્યો સોરી.
મોરી શું ઓર રાખી કે મેં ઢોર બીનો રાયડો ખાઈ
ના રેડી લે ઉભા રહો.
ઢોર બીજી કોઈ ને આ તો ખાલી એમ સા બીજી પોણી કરાવતો એમ.
રાખ્યો તારો.
ના ના રેડી ઉભા રહો સર મેં વાડો
હા,
અલ્લા ભલા આદમી ભાડે તો વાટે છો, મોં થાન નહીં દેખાતો કાવ કી કરે?
પણ તમે થોડા છેટા ઉભા રહો ને બાપુ.
થોડ કાય એ અઠે ઉભા રહો બસ.
બસ
એક જટા ગળા થાય હાથ દઈ તો કાશી રહે.
ભાઈ કરુણા ખૂબ રાખો છો તો અબાળા પણ ભલા આદમી હે એ આ ભાળો આપણા.
ના રાખો એવા તો હોય બધા રાયડો વાડા. હા, પૂરે કહો ભાઈ.
ના ના એવો ન વડા વાડો સાફ વાડો.
હા,
બિયારણ તો ભાળો હોય એક વેત વેત તો હાલાય.
ભાઈ ધણી લાવીને ભાઈ હો તો કરો તારા વાડો સાફ રાખો, તરણા મત રાખો.
હા મેરા હા
બે કલાક માટે સેટ થઈ જાઓ.
એ ચા કરતા કેટલી ખૂબ ગરમ હે.
સાપ એને ટાઢી લઈને આવ્યો હરીવા.
હું એના એના કે દે પ્રો ઠંડાય મારા મગજ તો ઠંડાય.
અલા, આપણે પાંચસો રૂપિયા લેવા છો ને કરતો આ તો
છેટા છેટા વાડો તારા વાડ્યા ઠીક રે ભાઈ.
મેં તો વાડા નથી એમ તો થોડા છેટા.
એ દાંત ઉડી ગયો બોલ એમ બધા આપણે તો હીકાડો હું એ એમ ભાળો. હા
આ હાથ વાટ્યો તો દવાખાને મારે ભરતી કરવો પડશે.
અલ્લા ન વઢાય ભાઈ, રોના હું કારીગર હોય એમ વઢાય.
મારે હડેલું હોય પણ વાઢે ખૂબે નહીં.
વાટે ખૂબે આ એ
એમ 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 ખચ ખચ કર્યા ન વઢાતો દાંતડો.
હા,
મને લાગે આયો તનો ટોર્ચર બહુ નહીં કરતો. હા આ બોલે ઘણો થોડો મને લાગે એમ
હવે કરવા દે ને કરવા દે.
લો વાટા થોડા વ્યવસ્થિત વાટો ઉતાવળ કરો ભાઈ, ધણી વઢાઈ કરી છે.
ધણી રે વાડે હમે ધણી આ મૂર્ખો હે આખો રાયડો ફૂકવી આવવાનો હવે બોલાયા હે. એટલે થોડો પલાવે ફુવારા ઉખડો પડો.
એના લાઈ ઢોરા બીજો કરવાનો ભાઈ કોમ ઘણો થાય. અરે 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 હાલા
હા
હાલા બોટ ઘણો વાટો.
હમણે ટોલારા ચાર હજાર રૂપિયા હે સારા ભાવ.
અરે સારા પાછા ઠેસ ઠેસરા ભાવ હબળ્યા.
તમે ભલા આદમી હોશિયારી કરો. હવે એક ડોકો તો હે નહીં મોય ભાવ તો હબળ્યા ઠેસર તો અડે સર સાર તો થશે કે નહીં?
હા કલાકે હજાર બારસો રૂપિયા લે ભાઈ.
શું હોય સર, શું હોય?
હા અલા પણ હવે કે હાલ આતરા તો મોટો હાલ તો
કાવા કાવા કેમ ઝઘડ કરો?
ભાઈ અત્યારે હાલ આને વઢાય પાડે આ ભાડે ઠેસરમાં કીધું કલાક વધતો નહીં અડે.
જમીન દેખાતો નહીં એમ.
હા, હવે તે કરો તો ખૂબ હો.
હા
ધરુણ આય
અરે ખૂબ રી વાત નહીં મારા ભાઈ, કેવું પડે હાસો કેવું પડે.
કાં કહો તમે ધરુણ આયા ધરુણા ટોર્ચર કરો એમ બાડો સગનો લાઈ મન કોઈ કીધું નહીં.
હમ
સગનો તો ના કે સગનો ના કે મો તો કહું ભાઈ હોબળ મારી વાત માર તમે મત.
મારી વાત એક એક વાત કો હોબળતી, એક વાત હોબળ.
હા
અને બંકા ઉપર બે કેસ થયેલા હે. હા,
અરે મો તો કહો છો તારા ઉપર હજાર કે ઈચ્છા મો તારા ભાઈ મત મજૂરી મતલબ એ તો તારા વાડે મો તો
અત્યારે હદમ પો ઠીક કો.
એ હોશિયારી મત કર થારા દેવા તો ભડું વાડ્યા કસી લોક છે કસ એ વાડ્યા આપરા એને હોય મને ખુદ બી બીક આવે.
બીજું નહીં કહું ભાઈ. તો જ વાડ્યો શું કરો મોટી કે વારો હા તો તારા વાડ્યો
હું ભેળો આવ્યો પણ આ તો ખતરનાક માણસ છે. તમે એમ ભલા સતે મત બોલ બોલ કરો
ના ભાઈ સાથે વાત નહીં, મજૂરી વ્યવસ્થિત કરવા છે, મજૂરી ધણી શોકી દી છે ને.
તો આ શું કરે ઘેરની કરો?
અરે ઘેરની વાત આથી ભલા આદમી એ આ ભાડો લ્યો ધણી શું મળશે
તો લમણા વાળો લારે તેણ આમ શું ભાળો
મગજ રો પારો મારો મત ખસાવતો.
જો ખસતો પારો ધડો પારો ઘડે ફીટ કરે છે
ઊભો નહીં રહે, ઊભો.
કેવો લાવીને કાજે કોઈ એ બે તો નહીં બનતો.
સત્ય લે આ તો
અલા ભાઈ ઊભો મત રે,
શું ભાઈ
તારો નામ હે તારો.
તારો
હા તો ઊભો મત રે ભાડી
તો નહીં દેખાય, વાત તો નહીં હો.
આ તાર ગયો તને ધોરે દા તારા કરાવશે હો.
મગજ મારો હજુ ભાઈ ઠાટું હોય તો ભલો વધ. જો મગજ રો પારો ખસ્યો ને તો થારા કાઠું કોમ થાય છે.
પારો તો ભાઈ આપણે ને ખસા ખૂબ ધંધો કરવો
થાપ મત ઠોક ઓઠાની ઉપર તા વાડા અમે
તો પડી ગયા સગનો નહીં અત્યારે મારા મત આવી ગયા બરાબર હેરાન કરો ન તો વાટ વાગ્યું બરાબર હેરાન કરો. હા ભાઈ પાથરો એમ મત કર, એ પાથરો આર્યો ને એ એમ સીધો કર પાથરો, એ અઠે કર એમ મસ્ત હાલા વાટી અઠે પાથરો કર લાઈયો બાબરા લેવા પાથરા ઠીક રે ને.
હા હા તળસા તારું નામ શું?
મારું નામ તણસો હોય ભાઈ.
હા તરુ. આ રાયડો વાયો કે રાઈ વાવી હે?
ત્રણસો દેખાય રાયડો ભલા આદમી આ તો પાકેલો એવું બિયારણ કયું ઉઠાય.
મન તો રાઈ દેખાય. સગનો ભૂ
હા છ્યાસી એમ અગિયાર હે બિયારણ
હમ હવે વાત હાચી હોય તો મોય તો ભણેલા નહીં આપણા સગનો મને લાગે પોતરી અવરો હોય. આ વાઈ રાઈ વાઈ રાઈ ને વાઈ કે
રાઈ હે રાઈ
પાયનિયર પાયનિયર રાયડો
રાઈ હે રાઈ. હા મેં વામાં મજૂરો કરા કોઈ નહીં પેલો કરતો.
ખબર.
હમ
હવે મારું મગજ ખસે હો કપાલ પ્રમાણે.
તમે પાંચસો રૂપિયા આમાં ભાળ દો. એ વાહ વાતે રે વાતે બંકા ઉપર કેસ થઈ ગયા.
મો પાંચસો રૂપિયા
સાચું કે તારા માથે કેસ?
મર્ડર કરીને આવેલો.
હા શું વાત કરે?
હા, તો શું હોય થોડી સેટો રે ને કે થારો થારો જો ભાઈ બંધ હું જાવ.
ભેળા મત થાવ વાત થાન મજૂરી લાયા કે વાત કરવા લાયા?
વાડો ભાઈ વાડો, ગરમી મત કરો તમે.
હા તો વાટો
અરે કેસ કર્યા
મારે શું કેસ કર્યા તો મન શું આ કરશે?
મને મને ને
આ તો હવે મજૂરથી ધંધો કરે. એ ભાઈ ધક્કો મત જે, ધક્કો કેમ જે?
પાડા ઉભા તા લા.
શું કરશો?
કેમ કેમ તારું ભલું થાય વાડો વાડ્યો.
ના ના ધક્કા ગયો ને કે ફેંકો ને કે ધક્કા ગયો હું ભાઈ.
અરે ભાઈ ધક્કા નહીં દીધા એમ પાથરો મિલ્યો હોય કેમ બળન કરો.
હા તો વાડો વાડો આધે ગરમ નહીં છે, આધે ગરમ નહીં છે, બરાબર ના ગરમ કરવાના.
મગજની પથારી ફેરવો
દેખતો ખરી તારા બરાબર ગરમી કરે તારો સગના ભાઈ તળસા ભાઈ શું નામ હે તારો? પોતરાઈ દઉં તો મારો મારું નામ યાદ રે.
ભલા આદમી ધક્કા મત ગયો તમે. આ દોત પડાવ છે બે બાટી ખાવા આવી વાડા ભલા આદમી હા શું એમ કરો તમે?
હા તો વાડો કરો ના ખચ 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 કરો કરો ના
તો વાડન
તો નહીં હેઠે મશીન બી લાવવાનું રોટરિંગ ગયો ટ્રેક્ટર કરો હું શા પાંચ મિનિટમાં બાદ દે.
કેમ રોટાવેટર કી કરી લાવે તું?
અત્યારે એમ નહીં કહેતો રોટરિંગ થોડા ગતું હેડે નહીં હાલા ચકા ચકા.
હા તો વાડો તરફ
હા તો રોટરિંગ મારશે તો ચાર હોરી લેવરા છે. થેસર લાવો ને પેલો રોટરિંગ ભરાવ દો બ્રો.
તો તારા તો કેમ જે ભાઈ? હા
ભાઈ નહીં દીધા ધક્કો કેમ
મેં તો તને ભાળ્યો બે થી ત્રણ વેળા થઈ મને ધક્કો દીધો હોય.
વાડો દ્યો તારું ભલું થાય થોડા ધકે હાથ જોડો પા
બરાબર રાયડો હેરાન કરો, બરાબર હેરાન કરો.
વાડો વાડો મન વાડો વાડો કેમ માર લઈ ગયો છે
લવાડો ભાઈ હું તો બેઠો.
એ ટેન કેસ થઈ જાય સો કેસ થતા સો કેસ થતા સુધાર એના બરાબર આજે
લાલિયા. હવે હવે મગજ પારો થઈ એમ બસ તો હવે અરે
અલા મત બેઠો કાઉ ભાળ બેઠો મોટી ગયા ભાળ બેઠો ભાળ બેઠો મકીયો.
હવે મારે કાળો કાળો દેખાય તો હે કોણ?
મત બેઠો હોય
હા મત બેઠો હોય
હા
ભમરા ભમરા ભમરા
મત બેઠો. ના ના મકીયો હોય પા તો
મકી ગયું હોય
મખી જા બેઠો છે.
છોડી નહીં ગયો તે મકીયા કરે કે ફાત કલટે ભલે કરે પડે રાયડો મત રાખતો
તો ઉઠો તો ખરી વાડન ને
ભાઈ. સો ગયો બે વાગે હું તો કાયો થઈને આવ્યો હું.
તો આપણે નથી વાડે ચલ વાર રહ્યો
બે વાગે સો બેઠો ઓલા ઓઢું હોય મરવા જે
બે વાગે
વાત હાચી.
સાડી તીન જે
ભાઈ આ તો ભાઈ કાયો કુવો હું તો ગોમત્ર થઈને આવ્યો તો ઓય
હા
મોણો કેમ નહીં ગયો?
તે ખાધો વો ઘડો.
બરમ થારો પાર આવે
ઓહો
સાડી તીન જેર ખડાથી આવ્યું.
એ ભાઈ મજૂરી લાયો અત્યારે કેમ રાખે આપણા બારે હવે આખો દાડો તને કરી રાખે વારો.
આ તો ખાઈ ગયો ઓલા તો હવા નો લારે થયો હોય.
ઓહો હા
એ ભાઈ પટક પટકે કે ભાઈ?
હા
હા ક્યાં પટક્યા કે મને અલ્લા માતા
હા અલ્લા પણ ઘરુણા હું ના જુઓ ને
લપતો નહીં રોણે કે મો થાઉં બ્રો શેઠ ઊભા થા તું ઊભા થા મારે મજૂરી વામો નહીં પડ્યો.
ઉઠ્યો તો વાટું ગયો, ઉઠ્યો તો ગત્તુ વાટું ગયો.
હે બસ કામ છે બ્રો.
હું પાવી બેટી મેં તો ગરમી કરી આ થોડી વારા વાતે પડ્યા.
એ તું એમ રે કાર્યા એમ રે મને મારે ના ખાર કાઢ વારો
ઓય બાળપરો બે કેસ થાય આવ્યા ત્રીજો થાય છે.
અલ્લા ભાઈ છે
પણ બે તો થારા મોતાણા કો કે આપણો
ઉઠ ગર દાંતડું કર દાંતડું કર.
ઊભો કર
કોણ વાટે એ વાડો વાડો વાડો
વાટ
ઊભો થા વાટ રોણી વાત રા વાટના ટોર્ચર કરે.
વાટ મારો બેટો ગરમી કરી મારા માથે. અરે ગરમી કરી મેં વાટ, પણ હવે મારે મારે વાડવું પડશે.
વાટ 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 દો
દાંતડો જે કર્યો આમ ગરમી ન કરી તો ઠીક રહ્યો.
આખો દાડો વાટ બે જણોર વાટ નો વાટ મારે બે જણોર વાટ.
સગન શીરા કેવી લાવી પૈસા ઘાલે.
થોડી વાટ હું વળી કેમ કે વાટ
શું હે અલા મો કેમ વાટું બોચાણમાં વાટું
વાટ તારી યાર મગજ જ્યું હોય. વાટ વાટ
આ મારા કાકો કહેતા બેટા તળસા જોણ્યા અજાણ્યા વગર મજૂરી ઉપર ઘણો ટાર્ચર ન કરાય, નકર આવો દાડો આવે.
વાટ અલા મારતો નહીં હું વાટ પણ આરામથી વાટ દે અને પેલા તો હું ધૂળ કાઢ દઉં.
ખરેખર
વાટ તરત
વાડો ભાઈ વાડો,
દસમણે તો મને ફસાયો ખરેખર. હા રોણી વાત ટોર્ચર કરતો હતો વાટતો તારી રડી વાટતો થારે શું કામ હતો?
પણ કચ કચ કરે ભાઈ.
હા
મન તો એવો ઠાને તો કે આરો તો મારા તરફ ફરેલો,
હવે થારે ડોસી થી ઘરે કંટાળેલો તો શું કામ પતારી ફેર આવ્યો હતો?
પણ માર તો એવો ઢોણે કેવારો.
હા ઘરે ડોસી વાટકા છૂટા ફેટા વર્ષ કઈ નહીં તો હાડ પિંજર
એ વાત વાત ઓછી વાટ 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 વરુણ ના દે તો અલા મત કીધું કર મત કર.
તન થાય ને તાર યાર સટક્યો એટલે સો ટકા તમે અટક્યા.
દાદાગીરી કરો થોડી, દાદા
હા તમે તો યાર દાદાગીરી કરો દાદાગીરી કરો આ તો ઠરી જાય છે. તમે દાદાગીરી કરો એના આમે હોય તમે ઓવર એક્ટિંગ કરો દાદાગીરી કરો.
દાદાગીરી. હા ભાઈ લે વાડો તો શું કરી છો? હા મજૂરી થન લાય મોકી કર વાડો અગર દાંતડો.
એ એ મારી વાત મન મારજો મત હો.
હા તો દાદ ને ને બાર દાંતડો કર.
મુ વાડું વાડું કે શું કરવું હોય? હા વાડું કે શું કરવું હોય?
વાડો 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 જે બસ વાડો વાડો.
વાટ વાટ પાછો છે આવે વળે વળે વાટ.
અલા ખાટે ગરમી કરે ઓ તો હમ દાંતડો મને હમ લગાડો આ ગળો મને વાડો તો
વાટવા દીધી મોરા હોય આમ એમ તો મોથારા ભીરું એમ છે ને મજૂરી આવ્યો મારા ભેળો.
ધૂળા બેટો
એ તું મજૂરી આવ્યો ભલા આદમી એમ કાવ કરે?
એ એ લાલા મુ તને લા મુ વાડું મુ વાડું વાટ.
હા વાટ ભલા એમ મોકાયો છો મો તને કોઈ કીધું વાટ ફટોફટ વાટ. એ તો વાટ છો ને મને પેલો વાટ અડવે વાટ એમ ગરમી થાય ભલા આદમી એ કે જી બાળ વાટ દે વાટ એમ વડે વાટ દે તો વાટ તળસિયા
હા હા વાડું વાડું. એ તારો ભંગા મન મારજો મત મુ વાડું
વાડે વાડ
વાડો ભાઈ.
મોની વાત રા આ રાયડો પેલા વાટ
બરાબર બરાબર બે બદાવું.
કેરામી ગરમી કરી તારામી તારામી વાટ વાટ વાટ
અલા ભાઈ કેમ બદાવ થાય તો થોર તો દો બદાય.
મો વાટું મો વાટું મો વાટું તારા તો બગીર ફર્યો દાદી તો સોની વાત રા ઠટ્યો
વાટ વાટ.
પણ શું કરું હું તો શું કરું કે
તો હવે વાટ તારે જ વાટવા પડશે.
લાડા હળવે હળવે વાટજો ભાળજો હાલો ન લાગે.
મેણા તો બહુ દે હે, પણ હવે ભાઈ શું કરે કે કીધું બાદું મેં હે.
તારા વડણ હે રોણી વાત આયો તણ નો એમ રાખે ને એમ રાખે ઘડી કે એમ હે તન થાય તારી યાર સટક્યા કે સો ટકા થોટક્યો હવે કરો.
પણ તારે કેવો જોઈએ મને કેવું હોય, પણ મને તો જરા મોટા પણ મોટા મજાક મારે તમે કીધું પૂરા યાર આરોણે.
તને કીધું એના માથે બે કેસ થાવ લાય
વાટ દે હો ઉતા મત રે તો.
વાટ.